Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરવાના છે ધોરણ 12 સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર 3, સુરેખ નિયત સંબંધ. તો આ ચેપ્ટર ચાલુ કરવાની પહેલાં આપણે થોડીક થિયરી અને થોડાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તે સૌથી પહેલાં જોઈ લઈએ. તો અહીંયા વ્યાખ્યા છે નિયત સંબંધની. બે સંબંધિત ચલ વચ્ચેના વિધેયાત્મક સંબંધને નિયત સંબંધ કહેવામાં આવે છે. આ તમને વિભાગ બીની અંદર એક માર્કના ક્વેશ્ચનમાં પૂછી શકે છે. તે પછી છે સુરેખ નિયત સંબંધ મોડેલ. તો તેનું મોડેલ કયું છે? તો y is equal to alpha વત્તા બીટા એક્સ વત્તા યુ, જેમાં આલ્ફા અને બીટા છે તે એક અચળાંક છે. તે પછી છે સુરેખ નિયત સંબંધ રેખાનું અન્વયાયોજન કરવાની રીતો. તો ટોટલ બે રીત છે, એક છે વિકર્ણ આકૃતિની રીત અને બીજી છે ન્યૂનતમ વર્ગોની રીત. ન્યૂનતમ વર્ગોની રીતની અંદર વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, આ તમને સમની અંદર ફાઇન્ડ કરવાની આવશે. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, તો તેનું સૂત્ર છે y cap is equal to a વત્તા બી ઇન્ટુ એક્સ, એ વત્તા બી ઇન્ટુ એક્સ. તે પછી જ્યારે પણ આપણે નિયત સંબંધાંક શોધીએ તેની પહેલાં જ્યારે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંકમાં આવે, એટલે કે જ્યારે પણ આપણે નિયત સંબંધાંક શોધીએ તો તેની પહેલાં આપણને એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરવાનો આવે છે. તો તે પૂર્ણાંકમાં આવશે તો આપણે આ સૂત્રનો યુઝ કરીશું: B is equal to sigma x minus x bar y minus y bar divide by sigma x minus x બારનો હોલ સ્ક્વેર, જ્યારે પણ એક્સ બાર અને વાય બાર પૂર્ણાંકમાં આવે ત્યારે. હવે જ્યારે એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંકમાં આવે ત્યારે B is equal to n into sigma x y minus sigma x into sigma y divide by n into sigma એક્સનો square minus sigma x બારનો હોલ સ્ક્વેર. અથવા એક્સ વાયની બદલે આપણે યુવીવાળી રીતથી ફાઇન્ડ કરીએ ત્યારે એક્સ અને વાયની જગ્યાએ ખાલી યુવી મૂકવાનું છે, બાકી આખું સૂત્ર એનું એ જ છે: B is equal to n into sigma uv minus sigma u into sigma v divide by n into sigma u square minus sigma YONO whole square. તે પછી આપણને સમની અંદર એ ફાઇન્ડ કરવાનો કહેશે. એ એટલે અંતઃખંડ. તેનું સૂત્ર છે y bar minus b into x bar. B આપણે જે હમણાં આ સૂત્રની મદદથી ફાઇન્ડ કરીશું તે, okay, y bar minus b into x bar.
ક્વેશ્ચનમાં તમને એ પણ પૂછી શકે છે કે એને શું કહેવામાં આવે છે? તો અંતઃખંડ. કાં તો અંતઃખંડને ચિહ્નમાં કઈ રીતે દર્શાવી શકાય? તો સ્મોલ એ. તે પછી બી એટલે કે નિયત સંબંધાંક, તેની વ્યાખ્યા જોઈ લઈએ. નિરપેક્ષ ચલ એક્સની કિંમતમાં એક એકમમાં ફેરફાર થવાથી સાપેક્ષ ચલ વાયની કિંમતમાં થતા અનુમાનિત ફેરફારને વાયનો એક્સ પરનો નિયત સંબંધાંક કહે છે. તેને સંકેતમાં બી વડે દર્શાવાય છે. તેના પછી આગળ આપણે થિયરી જોઈએ. ઓકે, તો નિયત સંબંધાંકના ગુણધર્મો. આ બી તમને વિભાગ સીની અંદર પૂછી શકે છે 2 માર્કની અંદર કે નિયત સંબંધાંકના ગુણધર્મો જણાવો. તો તેના ટોટલ 3 ગુણધર્મ છે. પહેલું, સહસંબંધાંક આર અને નિયત સંબંધાંક બી બંનેના ચિહ્નો સમાન હોય છે. બીજું, નિયત સંબંધાંક ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે, પરંતુ માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી. એન્ડ ત્રીજું, નિયત સંબંધાંક સાપેક્ષ માપ છે. નિયત સંબંધાંક કેવો માપ છે? તો સાપેક્ષ માપ છે. તે પછી નિયત સંબંધ રેખાની ઉપયોગિતા, આ બી તમને ક્વેશ્ચનમાં પૂછી શકે છે. તો બે સંબંધિત ચલ વચ્ચેનો વિધેયાત્મક સંબંધ જાણી શકાય છે. બે ચલ છે તે બંને વચ્ચેનો જે વિધેયાત્મક સંબંધ હોય તે જાણી શકાય છે. બીજું, નિયત સંબંધની મદદથી નિરપેક્ષ ચલ એક્સની કિંમતમાં થતા ફેરફારથી સાપેક્ષ ચલ વાયમાં થતો અંદાજિત ફેરફાર જાણી શકાય છે. અને ત્રીજું, વ્યવહારિક ક્ષેત્રમાં નિર્ણય ઘડતર માટે નિયત સંબંધ ખૂબ જ ઉપયોગી છે. તે પછી છે નિશ્ચાયકતાનો આંક. આ તમને અંદર ફાઇન્ડ કરવાનું આવશે. જો R square is equal to 1 હોય તો નિયત સંબંધ રેખાથી મેળવેલ અંદાજો 100% વિશ્વસનીય છે અને R square is equal to 0 હોય તો નિયત સંબંધ રેખાથી મેળવેલ અંદાજો વિશ્વસનીય નથી. પછી આપણને ટૂંકા દાખલાઓ સોલ્વ કરવાના આવશે. તો ટૂંકા દાખલાઓ માટેના આ 5 સૂત્ર છે. સૌથી પહેલું, B is equal to covariance X Y divide by S X square. બીજું છે B is equal to sigma X minus X બારનો X bar Y minus Y bar divide by N into S X square. ત્રીજું છે R into S Y upon S X. ચોથું, sigma X Y minus N into X bar into Y bar ડિવાઈડમાં N into S X square.
અને પાંચમું છે B V U is equal to B Y X into C X upon C Y. આ આપણે જ્યારે ટૂંકા દાખલાઓ ફાઇન્ડ કરીશું, ટૂંકા દાખલાઓ જ્યારે સોલ્વ કરીશું, ત્યારે આ પાંચ સૂત્રોનો આપણે ઉપયોગ કરીશું અને એ રકમમાં જોઈ લેવાનું કે કઈ વસ્તુ છે. જો રકમમાં આપણને કોવેરિયન્સ એક્સ વાય કીધું હશે તો આપણે આ વાળું સૂત્ર યુઝ કરીશું. પછી તેવી જ રીતે બીજા બધા સૂત્ર પણ આપણે યુઝ કરીશું. આર આપેલું હશે તો આ સૂત્ર આપણને યુઝ કરીશું. ઓકે, તો થિયરીમાં આ ચેપ્ટરમાં આટલું જ મેઇન છે. આઈએમપી થિયરી આટલી જ છે. બીજી કોઈ પણ થિયરી હશે તો તમને પ્રોવાઈડ કરવામાં આવી જશે. નિયત સંબંધાંકના ગુણધર્મો અને નિયત સંબંધ રેખાની ઉપયોગિતા, આ બંને તમને બે બે માર્કના ક્વેશ્ચનમાં પૂછી શકે છે વિભાગ સીની અંદર. ઓકે, હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરથી આપણે સમ સ્ટાર્ટ કરી દઈશું. So thank you for this watching.